હેલો મિત્રો, Desi Gujju Kitchen માં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે બનાવીશું વઘારેલું રોટલું. એની માટે આપણે એક પેન લઈ લીધું છે, એમાં તેલ લઈ લીધું છે. તેલને ગરમ થવા દેશું થોડી ઘડા. એમાં જીરું એડ કરીશું, હિંગ એડ કરીશું થોડી, લસણ, લીલી ડુંગળી સમારેલી એડ કરી દઈશું. તેને થોડી વાર ચડવા દઈશું. હળદર, બે ચમચી જેટલું લાલ કાશ્મીરી મરચું, સ્વાદ અનુસાર મીઠું. હવે તેને અંદર છાશ એડ કરીશું. તેને આપણે બધું મિક્સ કરી દઈશું અને એક ઉબાળ આવે ત્યાં સુધી આપણે તેને ચડવા દઈશું. આપણો ઉબાળ આવી ગયો છે, એમાં ટામેટાં એડ કરીશું, ઝીણા સમારેલા, મિક્સ કરી દઈશું. હવે તેમાં રોટલા એડ કરી દઈશું. હવે મિક્સ કરી દઈશું. તમે જોઈ શકો છો કેવો મસ્ત રોટલો બનીને તૈયાર થઈ ગયો છે. ઉપરથી ધાણા એડ કરી દઈશું. હવે તેને આપણે મિક્સ કરી દીધો છે. જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.